છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના સિંગલદા ગામે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બિનઅધિકૃત રીતે ઉગાડવામાં આવેલા વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા છે. એસઓજીને મળેલ બાતમીના આધારે કરવામાં આવેલી રેડ દરમિયાન આરોપીના ખેતરમાંથી કુલ 151 ગાંજાના છોડ મળી આવ્યા, જેની કુલ વજન 124.790 કિલોગ્રામ, અંદાજિત કિંમત રૂપિયા 62,39,500 થાય છે. આ મામલે સિંગલદા ગામના રહેવાસી ભગુભાઈ બુઠિયાભાઈ રાઠવાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ NDPSAct હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી માટે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. કાર્યવાહીમાં પીઆઈ એસઆર ગામી, એસઓજી પીએસઆઈ એમએચ જાદવ સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો.
ગઈકાલ તારીખ 3/1/2026ના રોજ અમો તથા એસઓજી સ્ટાફ ઓફિસ ખાતે હાજર હતા. દરમિયાન અમને ખાનગી બાતમી હકીકત મળેલ, જે અનુસંધાને કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના સિંગલદા ગામે રહેતા ભગુભાઈ બુઠિયાભાઈ રાઠવા નાઓના કબજા ભોગવટાના ખેતરમાં રેડ કરતા લીલા ગાંજાના છોડ કુલ 151, જેનું કુલ વજન 124.790 કિલોગ્રામ, કિંમત રૂપિયા 62,39,500 રૂપિયા સાથે આરોપી હાજર મળી આવેલ. જે અનુસંધાને કવાંટ પોલીસ સ્ટેશન ખાતે NDPSAct અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની તપાસ કાર્યવાહી ચાલુ છે.
શકીલ બલોચ, છોટાઉદેપુર.